દ્વારા ડસ્ટ ઉડવાને રોડના કામને લઈને રસ્તો બંધ કર્યો હતો. રસ્તો બંધ કરાતા નેશનલ હાઈવે અડતાલીસ પર એક કિલોમીટર સુધી લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો. એક બાજુ રોડ ખાડાવાળો અને બીજી બાજુ રસ્તો બંધ કરતા અનેક વાહન ચાલકો ટ્રાફિકમાં અટવાતા પરેશાન થયા હતા. તો ડસ્ટ ઉડવાને લઈને સોસાયટીના ચાર જેટલા બાળકો બીમાર પડતા રહીશોએ રસ્તો બંધ કર્યો હતો અને સતત વાહનોની અવરજવરને લઈને ડસ્ટ ઘરમાં આવતા અવારનવાર રજૂઆતો પણ કરવામાં આવી છે, તેમ છતાંય કોઈ નિવેડો ન આવતા મહિલાઓ રોડ પર ઉતરીને રસ્તો બંધ કર્યો હતો.
આ નેશનલ હાઈવેનો પ્રશ્ન આજે બે વર્ષથી આ ઊભો છે. અમારા બાળકો આજે ચાર બાળકો બીમાર થઈ ગયા છે. તેમને હેલ્થ સેન્ટરમાં લઈ ગયા. હેલ્થ સેન્ટરના સાહેબે એવું કીધું કે આ ડસ્ટના કારણે આ પ્રોબ્લેમ થાય છે. અમે ગજેન્દ્રસિંહ સાહેબને રજૂઆત કરી, દસ મિનિમમ એક વર્ષથી રજૂઆત કરીએ છીએ, એ લેટરો લખીએ છીએ, લેટરો લખીએ છીએ. આવા પ્રશ્નો કરીને કરીને અમને પેલું એ કરી છે. આજે અમે એમને વોટ આપવા માટે અમે તત્પર રહીએ છીએ, તો હવે એ લોકો અમારું કોઈ વસ્તુ હોભળતા નહીં. આજ સવારે મેં ગજેન્દ્રસિંહ સાહેબનો ફોન કર્યો અને ફોન કર્યા પછી તરત કીધું એમને, એટલે કે અમે નવ વાગે નિરાકરણ લાવીએ છીએ, પણ અમારી આ સોસાયટી કે હાઈવેનું કોઈ કામ કરવા તૈયાર નહીં નેતાઓ, બસ એમના વોટ લઈ. અમે ગજેન્દ્રસિંહ સાહેબને રજૂઆત કરી, જ્યારે દીપસિંહ ધારાસભ્ય પેલા એમએલએ પેલા ઇમો સંસદ સભ્ય હતા ત્યારે એમને રજૂઆત કરી હતી. હમણાં જો શોભનાબેન જે નવા અમારા ચૂંટાયા એમને પણ અમે રજૂઆત કરી, પણ આ વસ્તુનો નિકાલ આવતો નથી. આજે ચાર બાળકો બીમાર થયા છે, દસ દિવસ પછી બીજા વીસ જણ બીમાર થશે, એનો જવાબ આપવા.
વાર રજૂઆત કરવાથી પણ આનો કોઈ પણ નિકાલ કોઈ કોઈ સમયે આરોગ્ય ખાતામાં કરીએ, ગમે તો કરીએ, આનો નિકાલ કોઈ આપવા, પ્રશ્નનો કોઈ જવાબ આપવા કોઈ માટે તૈયાર નથી. આવનારા દિવસોમાં જો આનો પ્રશ્ન નહીં થાય તો આખા મહેલાવાળા થઈને આ રોડ આ સદંતરે ચક્કાજામ કરવા મૂકી દેશું. બરાબર, અમે વારીએ ઘડીએ આવેદન પત્ર આલ્યા છતાંય આવેદન પત્ર આલ્યા બે બે વર્ષ થઈ ગયા, બરાબર, તો બી આનો નિકાલ સત્વરે સમયે આનો આવતો નથી. અને જો તેમ છતાંય એમની રજૂઆત કરીએ તો થોડો થોડો ચાર ઇંચનો ખાલી એ ઉપર અસ્તર લેલું મારીને અને આ રીતે એ જતા રહેશે, બરાબર. એટલે જેથી કરીને આ ગાડીઓનો જે ગળો કે જમવામાં ગણો બધી રીતે એટલો બધો ડસ્ટ આવે છે કે લોકો પરેશાન થઈ ગયા.
સુરતના.